TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. nmms અને gyan sadhna pariksha માટેની મોસ્ટ આઈએમપી પ્રશ્નોની સિરીઝમાં હવે આપણે પ્રકરણ નંબર ચાર સળંગ સૂત્ર શ્રેણી તેના પ્રશ્નોનું સમજૂતી સાથે સોલ્યુશન જોવાનું છે. તો પ્રકરણ ચાર જે છે એની અંદર સળંગ સૂત્ર શ્રેણીની અંદર કંઈક આ રીતે આપણને પ્રશ્નો આવશે, જેની અંદર કંઈક જોડ બનતી હશે, બરોબર? ચાલો ચેક કરીએ જેથી વધારે ખબર પડે. સૌથી પહેલું છે બી સી, ત્યાર પછી ખાલી જગ્યા છે, પછી છે બી, ફરી પાછી ખાલી જગ્યા, પછી છે સી, પછી ખાલી જગ્યા, બી, પછી પાછી ખાલી જગ્યા, ડબલ સી અને પછી છે બી. તો આની અંદર કોઈક આલ્ફાબેટ ઘટે છે. અહીંયા એક, અહીંયા બે, ત્રણ અને ચાર, તો ટોટલ ચાર આલ્ફાબેટ ઘટે છે. અહીંયા કંઈક આવશે, અહીંયા કંઈક આવશે, અહીંયા કંઈક આવશે, અહીંયા કંઈક આવશે, એ ઘટે છે. કયા ઘટે છે એ અહીંયા આપણી પાસે ઓપ્શન આપેલા છે, બરોબર? તો જો સીધી ખબર પડે તો વધારે સારું, નહીતર અહીંયા શું કરવાનું હોય તો કે આપણે વિકલ્પો મૂકીને ચેક કરવાનું. જો સીધી ખબર પડી જાય તો વધારે સારું, નહીં તો વિકલ્પો મૂકી અને ચેક કરવાનું. હવે આપણે અહીંયા છેલ્લે જોશું ને તો બી ની આગળ બે વખત સી આપેલા છે. જો અહીંયા છેલ્લે બી ની આગળ બે વખત સી છે, તો અહીંયા જ્યાં આપણને બી દેખાય છે અહીંયા ખાલી જગ્યા જ્યાં છે ત્યાં સી મૂકી દઈએ, બરોબર? અહીંયા એટલે જો બી ની આગળ બે વખત સી થઈ ગયા. એવી જ રીતે અહીંયા છે બી, એની આગળ અહીંયા મૂકી દઈએ તો બી ની આગળ બે વખત સી થઈ ગયા. ચાલો હવે અહીંયા જો હું સી મૂકું ને તો જુઓ એક બે ત્રણ વખત સી થઈ ગયા. અહીંયા બી ની પાછળ અહીંયા બી ની આગળ ત્રણ વખત સી થઈ ગયા, એવું તો નહીં જ આવે, બરોબર? તો અહીંયા તો સી નથી આવતો. હવે આપણને બી ની આગળ બે વખત સી અહીંયા, બી ની આગળ બે વખત સી અહીંયા, બે વખત સી અહીંયા, આટલું થઈ ગયું. એટલે આપણા પહેલામાં સી આવે છે, બરોબર? અને બીજા બીજું ખાલી છે અને ત્રીજામાં સી આવે છે. પહેલામાં સી અને ત્રીજામાં સી, પહેલામાં સી ત્રીજામાં સી, એવો એક જ ઓપ્શન છે, ઓપ્શન એ. બાકી તો જો અલગ અલગ છે, પહેલો સી હોવો જોઈએ અને ત્રીજો સી હોવો જોઈએ એવો, બરોબર? હવે બાકી જ્યાં વધે છે અહીંયા સી તો નથી મૂકી શકાતા, તો આપણે એક કામ કરીએ, અહીંયા બી મૂકી દઈએ. વિકલ્પો તમે જોશો તો બી અને સી, આ ડી વાળું છે પણ ડી તો અહીંયા ક્યાંય છે નહીં, એટલે આ ઓપ્શન તો ડી વાળો આવે જ નહીં, બરોબર? બીસી વાળા ઓપ્શન જ ચેક કરવાના છે અથવા સીબી વાળા ઓપ્શન. અહીંયા બી મૂકી દઈએ અને અહીંયા બી મૂકી દઈએ, બરોબર? તો શું થાય છે જુઓ, બી પછી બે વખત સી, બે વખત બી, બે વખત સી, બે વખત બી, બે વખત સી, આ રીતે છે, બે વખત સી અને બે વખત બી, આની જોડ બને છે. તો આવી જોડ બનતી હોય, બરોબર? એ આ પ્રશ્ન, આ જે આપણું પ્રકરણ છે સળંગ સૂત્ર શ્રેણી, એની અંદર આ પ્રકારની કંઈક જોડ બનતી હશે. તો આની અંદર ઓપ્શન એ જે છે એ આપણો જવાબ થશે, બરોબર? સી બી સી બી વાળો.
અગાઉ મેં કીધું એમ જો ખબર આપણને નથી પડતી કે આની અંદર શું મૂકવું તો આપણે શું કરી શકીએ? વિકલ્પો જે છે એ વિકલ્પોની અંદર પહેલા સી છે તો પહેલામાં સી મૂકો, પછી બી મૂકો, પછી સી મૂકો, પછી બી મૂકો. વિકલ્પો જે છે એ મૂકી અને જવાબ લાવી શકીએ, બરોબર? એક ખાલી ચેક કરવા માટે આપણે જોઈએ કે ઓપ્શન નંબર બીજો કોઈ એક મૂકી દઈએ, આ મૂકી દઈએ સી. તો જુઓ સી, ત્યાર પછી બે વખત બી અને પછી સી. તો હવે જુઓ તો બી પછી બે વાર સી, બે વાર બી, પછી પાછો એક વાર સી આવી ગયો. જુઓ અહીંયા એક વાર સી આવી ગયો, પછી બે વાર બી, પછી ત્રણ વાર સી. તો આ તો કંઈક અલગ વસ્તુ થઈ ગઈ, બરોબર? કોઈ એક જોડ જેવું બનતું નથી, એટલે આ ઓપ્શન નહીં આવે. તો આ રીતે આપણે ઓપ્શન મૂકીને જવાબ આમાં ચેક કરી શકીએ. આની અંદર હકીકતમાં આવે બે વાર સી, બે વાર બી, આ રીતે, બરોબર? તો પહેલાની અંદર જવાબ આવશે option A, C B C B. ત્યાર પછી હવે આગળ જોઈએ બીજું. બીજાની અંદર બે વખત એ આપ્યા છે પહેલા, ત્યાર પછી ખાલી જગ્યા છે, એ છે બે વખત, પછી ખાલી જગ્યા, પછી એ ત્રણ વખત છે, પછી પાછી ખાલી જગ્યા છે, પછી એ ચાર વખત છે, ફરી પાછી ખાલી જગ્યા છે, પછી એ પાછા ચાર વખત છે, પાછી ખાલી જગ્યા છે અને બી છે. આટલું આપેલું છે. હવે આપણે જોઈએ તો એની ગણતરી તમે જુઓ ને તો વધતી જાય છે. એ બે વખત, ત્રણ વખત, ચાર વખત, તો અહીંયા પાંચ વખત એ આવે, આવું બને. અને પછી બી છે, એટલે છેલ્લું એક, બે, ત્રણ અને ચાર, ચોથામાં એ આવતો હોય એવા ઓપ્શન કેટલા છે? ત્રણ ઓપ્શન છે. તો આ તો સી તો નીકળી જાય, બરોબર? પછી હવે આગળ જોવો, અહીંયા બી છે, પછી અહીંયા બી એ છે. તો આ પહેલા ઓપ્શન એ થી ચેક કરીએ. અહીંયા બી મૂકી દઈએ, પછી એક, બે અને બધામાં એ જ છે ટૂંકમાં, ત્રણે ત્રણ વાર એ. તો હવે જુઓ તો બે વખત એ, પછી બી, પછી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ વખત એ અને બી. તો આ તો નથી બનતું કાંઈ પેટર્ન જેવું, કોઈ જોડી જેવું ટૂંકમાં નથી લાગતું, બરોબર? તો આને કાઢી નાખીએ. ઓપ્શન બી ચેક કરીએ, બે વખત બી અને બે વખત એ છે, તો એ મૂકીએ. તો બે વખત એ પછી બી, ત્રણ વખત એ પછી બી, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને બીજા પાંચ, દસ વખત એ પછી બી. તો આવું તો ન બને. હા, એવું બને કે બે વખત એ પછી બી આવે, ત્રણ વખત એ પછી બી આવે, ચાર વખત એ પછી બી આવે, એવી જ રીતે પાંચ વખત એ પછી બી આપેલું છે, તો આવું બને. તો એના માટે ઓપ્શન ડી ચેક કરીએ. ચાલો, ઓપ્શન સી તો કેન્સલ છે, બરોબર? એને મૂકીએ ઓપ્શન સી ને તોય જવાબ તો નથી જવાનો, બરોબર? આપણે ભલે કેન્સલ કર્યો, કદાચ તમે ક્રમમાં ઓપ્શન સી મૂકો તોય જવાબ ન આવે. ડી ચેક કરીએ ત્રણ વખત બી, તો પેલી ત્રણ ખાલી જગ્યામાં આવશે બી અને ચોથી ખાલી જગ્યામાં આવશે એ. એટલે બે વખત એ પછી બી, ત્રણ વખત એ પછી બી, ચાર વખત એ પછી બી, પાંચ વખત એ પછી બી. બસ, તો આ રીતે અહીંયા શું બને છે? જોડ બને છે. પહેલા ડબલ એ પછી બી આવે, પછી પાછા ત્રણ વાર એ પછી બી, ચાર વાર એ પછી બી અને પછી પાંચ વાર એ પછી બી. તો આ રીતે બનશે. એટલે આપણો જવાબ બીજાની અંદર થશે ઓપ્શન ડી, ત્રણ વખત બી અને એ, બરોબર? એટલે બીજામાં આવશે ડી. ત્યાર પછી આગળ જોઈએ ત્રીજું. ત્રીજાની અંદર બે વખત પી આપેલા છે, ત્યાર પછી ખાલી જગ્યા છે, પછી ક્યુ આપેલો છે, પછી ખાલી જગ્યા છે, પછી છે ક્યુ પી, પછી ખાલી જગ્યા છે, પછી અલ્પવિરામ છે, પછી ખાલી જગ્યા છે. તો આ બે ખાલી જગ્યા અલગ અલગ છે, એ દર્શાવવા માટે અહીંયા અલ્પવિરામ છે. જો અલ્પવિરામ ન હોય, આમ સીધું હોય તો તો અહીંયા બે બે આલ્ફાબેટ મૂકવાના છે, આપણને ખબર પડે નહીં, એટલા માટે વચ્ચે અહીંયા અલ્પવિરામ કરેલો હોય, બરોબર? ચાલો, અલ્પવિરામ પછી એક ખાલી જગ્યા, પછી છે બે વખત ક્યુ, પછી ખાલી જગ્યા, ફરી પાછી બીજી ખાલી જગ્યા અને પછી છે બે વખત પી. ચાલો, તો આમાં કઈ રીતે પેટર્ન બનશે ચેક કરવા આપણે ઓપ્શન જોઈ લઈએ. અહીંયા છે પી ક્યુ, પછી છે પી ક્યુ અને પછી છે પી ક્યુ. ચાલો મૂકીએ P Q P Q P Q. ચાલો ચેક કરીએ. ત્રણ વખત પી, એક બે અને ત્રણ વખત ક્યુ, પછી બે વખત પી, એક બે ત્રણ વખત ક્યુ, એક વખત પી, પછી ક્યુ, પછી પાછા બે વખત પી. તો અહીંયા તો આવું નથી બનતું. અહીંયા બને જો ત્રણ વાર પી ત્રણ વાર ક્યુ એવું તો બને છે, પણ આગળથી બધું વિખાઈ જાય છે. તો ઓપ્શન એ તો આવશે નહીં. ઓપ્શન બી ચેક કરીએ. ઓપ્શન એ ચેક કર્યો તો એવું આપણે વિચારીએ કે ઓપ્શન એ પરથી ત્રણ વાર પી, ત્રણ વાર ક્યુ, ત્રણ વાર પી, ત્રણ વાર ક્યુ, ત્રણ વાર પી આવું હશે, બરોબર? છતાંય ઓપ્શન બી ચેક કરીએ. બે વખત ક્યુ મૂકવાનું છે, એટલે પહેલામાં ક્યુ, પછી પાછો ક્યુ, પછી બે વખત પી મૂકવાનું છે, પછી બે વખત પાછું ક્યુ છે. તો અહીંયા તો બે વાર પી, પછી એક બે અને ત્રણ વાર, ચાર વાર ક્યુ છે, એક બે ત્રણ ચાર વાર, પછી ત્રણ વાર પી, ફરી પાછું ચાર વાર ક્યુ, આ રીતે છે. તો આ તો નથી થતું, બરોબર? બે પછી અહીંયા ચાર વાર, પછી પાછું ત્રણ વાર, પછી ચાર વાર. ચેક કરી લેવી હજી એક ઓપ્શન બી, પછી તે આગળ હજી જોઈ લેવી ઓપ્શન. ઓપ્શન સી ચેક કરીએ.
પી ક્યુ, પછી બે વાર પી અને પછી ક્યુ પી. ચાલો એ મૂકીએ. પહેલા છે પી, પછી છે ક્યુ, પછી બે વખત છે પી, પછી છે ક્યુ અને પછી છે પી. ચલો જોઈએ, એક બે અને ત્રણ વાર પી, ત્યાર પછી એક બે અને ત્રણ વાર ક્યુ, ફરી પાછું એક બે ત્રણ વાર પી, ત્રણ વાર ક્યુ, ત્રણ વાર પી. તો આ વ્યવસ્થિત આખી જોડ બને છે ત્રણ પી ની અને ત્રણ ક્યુ ની. એટલે વિકલ્પ સી જે છે એ આપણો જવાબ હજી હોઈ શકે, બરોબર? પણ ડી ચેક કર્યા પહેલા નક્કી કરાય નહીં, ચેક કરી લેવી આપણે. પેટર્ન કેવી બને છે એ તો ખબર પડી ગઈ અત્યારે આપણને કે ત્રણ પી ત્રણ ક્યુ વાળી બને છે, પણ હજી કાંઈ હોય તો ચેક કરી લેવી. વિકલ્પ ડી, ઓપ્શન ડી ચેક કરી લેવી. પી ક્યુ, પછી ક્યુ પી, પછી ક્યુ બે વખત. તો જો ત્રણ વાર પી, ત્રણ વાર ક્યુ, પછી પી, પછી ક્યુ, ફરી પાછું પી, પછી બે, એક બે ત્રણ ચાર વાર ક્યુ. તો અહીંથી તો વિખાઈ જાય છે, પેટર્ન નથી બનતી, એટલે ઓપ્શન ડી પણ આવશે નહીં. એટલે જવાબ શું થશે? ઓપ્શન સી, બરોબર? અને એ મૂકીએ તો અહીંયા પેટર્ન શું બને છે? ત્રણ વાર પી, ત્રણ વાર ક્યુ, ત્રણ વાર પી, ત્રણ વાર ક્યુ અને ત્રણ વાર પી, આ રીતે. એટલે પી ક્યુ, ત્યાર પછી બે વખત પી, ફરી પાછી ક્યુ અને પી. એટલે ઓપ્શન સી જે છે એ જવાબ થશે, બરોબર? એટલે ત્રીજામાં આવશે સી. આગળ જોઈએ ત્યાર પછી આગળ ચોથું, એની અંદર સૌથી પહેલા એ આપેલું છે, પછી ખાલી, પછી એ સી, પછી ખાલી, પછી ડી એ, પછી ખાલી, પછી એ, પછી ખાલી, ફરી પાછું એ, પછી ખાલી. ચાલો ચેક કરીએ. એ પછી ખાલી, પછી છે એ સી, પછી ખાલી, પછી ડી એ, પછી ખાલી, પછી એ, પછી ખાલી અને એ પછી ખાલી. ચાલો ચેક કરીએ ઓપ્શન. અહીંથી જો આપણે ચેક કરવું હોય તો એટલું કરીએ કે જો અહીંયા સી પહેલા એ છે, સી પછી ખાલી, પછી ડી છે, પછી એ પછી ખાલી છે, એ પછી કદાચ સી આવતું હોય, આવું બની શકે. જો આવી રીતે તમને ખબર નથી પડતી તો તમે સીધા ઓપ્શન મૂકી શકો. સૌથી સારામાં સારું એ આની અંદર ઓપ્શન મૂકી દેવાના. ઓપ્શન એની અંદર છે બી, એ, બી, સી અને ડી. ચાલો ચેક કરીએ. બી સૌથી પહેલા, ત્યાર પછી છે એ, પછી છે બી, પછી સી અને ડી. તો A B A C A D, A B A C A D, તો આ તો બેસી જાય છે, બરોબર? A B A C A D આટલું છે, ફરી પાછું A B A C A D આટલું છે, તો જોડ બને છે એ બી ની, ત્યાર પછી એ સી એ ડી ની, A B A C A D ની, આ રીતે. તો ઓપ્શન એ જવાબ હોઈ શકે, છતાંય આપણે આગળ ચેક કરીશું બીજા વિકલ્પો.
ચાલો, વિકલ્પ બી ની અંદર શું છે? બી પછી બે વાર સી, બી ડી મૂકી દઈએ. બી સી સી બી અને ડી. ચેક કરીએ હવે. એ બી, એ પછી બે વાર સી, ડી પછી એસી, પછી એ બી, પછી એ ડી. તો આ તો વ્યવસ્થિત નથી બે, તો અહીંયા બે વખત સી ને એવું આવે છે, બરોબર? તો વિકલ્પ બી પણ નથી બનતો. ચાલો, સી ચેક કરી લઈએ. C A C D B મૂકી દઈએ. પહેલામાં સી, પછી એ, પછી સી, પછી છે ડી અને પછી છે બી. એસી પછી એસી એડી, એસી એસી બે વાર, પછી એડી, એસી એડી એબી. તો આ તો વ્યવસ્થિત કોઈ જૂથ નથી બનતું આમાં, બરોબર? એટલે આ પણ નહીં આવે. હવે ઓપ્શન ડી ચેક કરી લઈએ. D A B C D, D A B C D. તો A D A C A D A B A C A D, આમાંય કોઈ વ્યવસ્થિત જૂથ બનતું નથી. એટલે ઓપ્શન એ જે હતો એ જ આપણો સીધો જવાબ થાય, બરોબર? ઓપ્શન એ જે છે એ જવાબ થાય. એટલે અહીંયા જૂથ બનતું હતું A B A C A D, A B A C A D, એટલે B A B C D આ રીતે આવે. તો ચોથાની અંદર આવશે એ. આગળ જોઈએ ત્યાર પછી પાંચમું. પાંચમાની અંદર ખાલી જગ્યા પહેલા આપેલી છે, પછી બી બે વખત છે, ત્યાર પછી સી ત્રણ વખત છે, પછી બે ખાલી જગ્યાઓ છે, ડી બે વખત છે, ત્યાર પછી ઈ ચાર વખત છે અને ખાલી જગ્યા છે. આટલું આપેલું છે. ચાલો ચેક કરીએ. ઓપ્શન મૂકીએ. પહેલા બી સી ડી ઈ આટલું મૂકીએ. B C D E, B ત્રણ વખત છે, સી ચાર વખત છે, એક બે ત્રણ વખત ડી છે અને ઈ પાંચ વખત છે. વ્યવસ્થિત આમાં બેહતું નથી કાંઈ. આમાં ત્રણ વાર બી, ચાર વાર સી, ત્રણ વાર ડી, પાંચ વાર ઈ આવું થાય છે. તો આ તો વ્યવસ્થિત નથી લાગતું. છતાંય તે આગળ હજી બીજા ઓપ્શન આપણે જોઈ લઈએ, બરોબર? આનેથી વધારે સારી કોઈ જોડ બનતી હોય તો એ આપણો જવાબ હોઈ શકે, આ નહીં. બી જોઈએ, ઓપ્શન બી, એમાં એક વાર બી, બે વાર સી અને પછી ઈ મૂકવાનો છે. એક વાર બી, ત્યાર પછી બે વાર સી અને પછી ઈ મૂકવાનો. તો ત્રણ બી, એક બે ત્રણ ચાર ને પાંચ સી, બે વખત ડી અને અહીંયા પાંચ વખત ઈ. અહીંયા કોઈ વ્યવસ્થિત ભાત આપણને જૂથ આપણને દેખાતું નથી. Option C A C A D, sorry A C D E એવું છે. તો ચાલો મૂકીએ એ સી અને ડી ઈ.
એ, ત્યાર પછી સી, પછી ડી, પછી ઈ. એ એક વખત, બી બે વખત, સી ત્રણ વખત, સોરી સી છે ચાર વખત, એક બે ત્રણ વખત ડી, એક બે ત્રણ ચાર ને પાંચ વખત ઈ. તો જુઓ, એ એક વાર, બી બે વાર, સી અહીંયા ચાર વાર છે, ડી ત્રણ વાર અને ઈ પાંચ વાર. હજી ઓપ્શન ડી ચેક કરી લઈએ, આમાંય તે વ્યવસ્થિત જૂથ આપણને દેખાતું નથી. જોઈ લઈએ ઓપ્શન ડી, એ પછી ત્રણ વાર ડી, પછી છે ઈ. એ પછી બે વખત ડી છે, પહેલા મૂક્યો એ, ત્યાર પછી એક અને બે વખત ડી, ત્યાર પછી શું છે ઈ. ચાલો હવે ચેક કરીએ. એ એક વાર, ત્યાર પછી બી છે બે વાર, સી છે ત્રણ વાર, એક બે ત્રણ ને ચાર વખત ડી, એક બે ત્રણ ચાર ને પાંચ વખત ઈ. તો આ વ્યવસ્થિત જૂથ છે અહીંયા. જો એ નો ક્રમ એક તો એ એક વાર, બી નો ક્રમ બે તો બે વાર, સી નો ક્રમ ત્રણ તો સી ત્રણ વાર, ડી નો ચાર વાર, ઈ પાંચ વાર. તો આ રીતે એટલે વ્યવસ્થિત જૂથ આ ઓપ્શન ડી જે છે એ મૂકતા બને છે, એટલે ઓપ્શન ડી આપણો જવાબ થાય, બરોબર? એટલે પાંચમાની અંદર જવાબ શું આવશે? ડી. નમસ્કાર. છઠ્ઠું, છઠ્ઠાની અંદર ચાલો પહેલા જે અહીંયા શ્રેણી આપેલી છે લખીએ એ બી, ત્યાર પછી એક અને બે ખાલી જગ્યા છે, ત્યાર પછી છે એ બી, ફરી પાછું છે એ બી, પછી એ, પછી ખાલી જગ્યા, ફરી પાછો એ, ફરી પાછી ખાલી જગ્યા. હવે આની અંદર આપણે શું મૂકશું? જો અહીંયા આપણને આટલાની અંદરથી અહીંયા આગળ શું મૂકવું ની ખબર પડી જવી પડે. એ પછી બી જ છે, જો અહીંયા એ પછી બી છે, ખાલી જગ્યા છે. એની પહેલા કોણ દેખાય? એની પહેલા, એની પહેલા છે અહીંયા બી, એ પહેલા કોણ છે? બી. તો અહીંયા જે એ દેખાય છે એની પહેલા આપણે બી મૂકી દઈએ. બી પહેલા કોણ છે? એ, તો બી પહેલા એ મૂકી દઈએ. ફરી પાછું અહીંયા એ બી, એ બી, એ આવી ગયો, બી ઘટે છે, એ આવી ગયો, બી ઘટે છે. એટલે અહીંયા આખું જૂથ જે બને એ B, A B, A B, A B નું જૂથ બને છે, બરોબર? એટલે આ એકદમ સરળ છે. છઠ્ઠાની અંદર એ પછી એક બે અને ત્રણ વખત બી ઓપ્શન એ ની અંદર આવે છે ને એ આપણો જવાબ થાય. જો આ રીતે ખબર નથી પડતી તો વિકલ્પો મૂકી અને ચેક કરી શકીએ, બરોબર? ચાલો આગળ સાતમું, છઠ્ઠામાં આવશે એ, ત્યાર પછી સાતમું જોઈએ એક્સ, ત્યાર પછી ખાલી જગ્યા ઝેડ, ફરી પાછી ખાલી જગ્યા વચ્ચે વાય, ફરી પાછી ખાલી જગ્યા, ફરી પાછો એક્સ વાય ખાલી જગ્યા અને છેલ્લે આપેલું છે એક્સ વાય ઝેડ. આ પણ સરળ છે.
અહીંયા પણ સરળ છે. એક્સ અને ઝેડ, એક્સ અને ઝેડની વચ્ચે કોણ દેખાય છે? જુઓ વાય. તો એક્સ અને ઝેડની વચ્ચે અહીંયા આવશે વાય, એટલે એક્સ વાય ઝેડની જોડ બની. ઝેડ પછી શું આવે? ઝેડ પછી એક્સ અને અહીંયા ઝેડ. જો અહીંયા વાય આપ્યો છે, વાય કોની વચ્ચે છે? એક્સ અને ઝેડની વચ્ચે. તો અહીંયા ડાબી બાજુ એક્સ, જમણી બાજુ વાય. ફરી પાછું એક્સ વાય આવી ગયું તો શું ઘટે છે? ઝેડ ઘટે છે. તો આ X Y Z, X Y Z, X Y Z, X Y Z, તો આ જોડ છે એક્સ વાય ઝેડ, એટલે આ આપણો જવાબ થાય Y X double Z, Y X double Z, એટલે ઓપ્શન સી જે છે એ આપણો જવાબ થાય. ખબર નથી પડતી તો વિકલ્પો મૂકી દો, બરોબર? એટલે સાતમાની અંદર આવશે ઓપ્શન સી. આગળ જોઈએ આઠમું, એલ યુ, ત્યાર પછી ખાલી જગ્યા આપેલી છે, પછી છે ટી, પછી U P L U B T U, પછી ખાલી જગ્યા એલ યુ બી ટી, પછી ખાલી જગ્યા પી, પછી ખાલી જગ્યા U B T U P. તો આની અંદર આપણે શું કરશું? યુ અને ટી ની વચ્ચે ચેક કરશું. યુ અને ટી, યુ અને ટી ની વચ્ચે અહીંયા દેખાય છે બી. જો અહીંયા યુ અને ટી ની વચ્ચે કોણ દેખાય છે? બી. અહીંયા યુ અને ટી ની વચ્ચે બી, તો અહીંયા આપણે લખી નાખીએ બી. આગળ જોઈએ, પછી ખાલી જગ્યા છે યુ અને એલ, તો યુ અને એલ ની વચ્ચે કોણ દેખાય છે આપણને? પી દેખાય છે, તો અહીંયા લખી નાખીએ પી. પછી છે ટી અને પી, ટી અને પી, ટી અને પી ની વચ્ચે કોણ દેખાય છે? ટી અને પી ની વચ્ચે યુ, તો અહીંયા આવશે યુ. પછી પી અને યુ ની વચ્ચે કોણ દેખાય છે? તો પી અને યુ ની વચ્ચે કોણ છે? એલ છે, એટલે અહીંયા આવશે એલ. તો બસ આ રીતે જેટલી ખાલી જગ્યા છે એ આપણી પૂરી થઈ ગઈ. આ પણ એકદમ સરળ છે, બરોબર? શું આવે છે? બી, ત્યાર પછી પી, પછી યુ અને એલ. તો B P U L, option A જે છે એ એનો જવાબ થશે, બરોબર? Option A B P U L, એટલે આઠમાની અંદર આવશે એ. આગળ જોઈએ ત્યાર પછી નવમું, એ પછી ખાલી જગ્યા, પછી બી, પછી એ, પછી ખાલી જગ્યા, પછી બે વખત બી, પછી એ ખાલી જગ્યા, પછી એ બી, પછી ખાલી જગ્યા અને એ. ચાલો આને લખી લઈએ પહેલા આપણે. એ ખાલી જગ્યા બી એ ખાલી જગ્યા બે વખત છે બી ખાલી જગ્યા એ બી ખાલી જગ્યા એ. અહીંયા બી બે વખત આવે છે, બરોબર? ચાલો ચેક કરી લઈએ, ઓપ્શન મૂકી અને જેથી વધારે આપણે જવાબ લાવીએ કે વ્યવસ્થિત રીતે સીધી આમાં ખબર ન પડે તો.
એ બી એ બી એટલું મૂકવાનું છે. ચાલો, એ પછી બી, એ પછી બી, એ બે વખત, પછી પાછું બી, એ બી, બી ત્રણ વખત, એ બે વખત, બી એ બી ત્રણ વખત, એ બે વખત, બી બે વખત. વ્યવસ્થિત આમાં જૂથ નથી બનતું, ઓપ્શન એ તો નહીં આવે. ચાલો, બી ડબલ એ બી, બી, ત્યાર પછી ડબલ એ બી. ચાલો ચેક કરીએ. એ પછી બે વખત બી, પછી બે વખત એ, બે વખત બી, બે વખત એ, બે વખત બી. હા, તો આ જૂથ છે જેમાં બે વખત એ અને બે વખત બી મળે છે. ઓપ્શન બી જવાબ હોઈ શકે. હજી આગળ ચેક કરી લઈએ. Option C, B A B A, B A B A. ચાલો ચેક કરીએ. એ પછી બે વખત બી, બે વખત એ, ત્રણ વખત બી, પછી પાછો એ બી અને બે વખત એ. વ્યવસ્થિત જૂથ અહીંથી નથી બનતું, બરોબર? એટલે ઓપ્શન સી તો નહીં આવે. ઓપ્શન ડી ચેક કરી લેવી હવે આગળ. ઓપ્શન ડી છે એ પછી ત્રણ વખત બી, એ એક બે અને ત્રણેયમાં બી. ચલો, બે એ છે બે વખત, પછી પાછો બી, પછી એ, પછી બી, એક બે ત્રણ ચાર વખત એ, પછી બી બે વખત. વ્યવસ્થિત આમાં પણ જૂથ બનતું નથી, એટલે ઓપ્શન બી જે છે એ આપણો જવાબ આવશે. ઓપ્શન બી અહીંયા મૂકીએ તો શું બનતું હતું? એ બે વખત, પછી સોરી અહીંયા બનતું હતું બી બે વખત, પહેલા એ આવતું હતું, પછી બનતું હતું બી બે વખત, એ બે વખત, બી બે વખત, એ બે વખત, બી બે વખત, આ રીતે. એટલે બી એ એ બી આ રીતે બનતું હતું. ઓપ્શન બી એ આપણો જવાબ થશે, બરોબર? એટલે નવમામાં આવશે બી. આગળ જોઈએ ત્યાર પછી દસમું, ખાલી જગ્યા, પછી પાછા બે વાર વાય એક્સ, ખાલી જગ્યા, પછી બે વખત એક્સ, પછી વાય એક્સ, પછી ખાલી જગ્યા, પછી વાય એક્સ, વાય એક્સ, પછી ખાલી જગ્યા અને વાય. ચાલો ચેક કરી લઈએ. પહેલા લખી નાખીએ ખાલી જગ્યા, પછી છે ડબલ વખત વાય, પછી એક્સ, પછી ખાલી જગ્યા, ડબલ વખત એક્સ છે, પછી વાય એક્સ છે, ખાલી જગ્યા, વાય એક્સ, વાય એક્સ, ખાલી જગ્યા વાય. ચાલો ઓપ્શન પ્રમાણે જોઈએ. સૌથી પહેલા option A Y X X Y, Y X X Y. ચાલો ચેક કરીએ. ત્રણ વખત વાય, ત્રણ એક બે ત્રણ ને ચાર વખત એક્સ છે, પછી પાછો એક વખત વાય, પછી બે વખત એક્સ, પછી વાય, પછી એક્સ વાય એક્સ વાય, પછી પાછો બે વખત વાય છે છેલ્લે. તો વ્યવસ્થિત જૂથ આમાં નથી બનતું, તો ઓપ્શન એ તો નહીં નહીં આવે, બરોબર? કારણ કે કોઈ વ્યવસ્થિત જૂથ નથી મળતું. ઓપ્શન બી ચેક કરીએ, એક્સ વાય એક્સ વાય. ચાલો મૂકીએ X Y X Y X Y Y X Y X X Y X X Y X Y X Y Y. આ વ્યવસ્થિત કોઈ જૂથ નથી લાગતું. અહીંયા એક્સ એક્સ આવી જાય છે, બરોબર? એક્સ વાય વાય એક્સ, ફરી પાછું વાય એક્સ એક્સ વાય, તો ફરી પાછું એક્સ વાય થી ચાલુ થવું જોઈએ, પણ એવું થતું નથી. તો આમાં પણ વ્યવસ્થિત જૂથ દેખાતું નથી. આગળ ચેક કરીએ વાય એક્સ વાય એક્સ, એની અંદર option C Y X Y X. ચાલો ત્રણ વાર વાય, ચાર વખત એક્સ, ફરી પાછો વાય એક્સ, ફરી પાછું બે વખત વાય એક્સ વાય, બે વખત એક્સ વાય. વ્યવસ્થિત જૂથ નથી. ઓપ્શન ડી ચેક કરી લઈએ. Option D X Y Y X. ચાલો ચેક કરીએ, એક્સ વાય વાય એક્સ. ચાલો હવે જોઈએ એક્સ વાય વાય એક્સ, પછી વાય એક્સ એક્સ વાય, પછી X Y Y X Y X X Y, આ રીતે, બરોબર? ચાલો એક્સ વાયની જોડ બની, પછી વાય એક્સ, પછી Y X X Y X Y Y X Y X X Y X Y Y X X Y Y X X Y Y X. આ એક્સ વાય અને વાય એક્સ આની જોડ બનેલી છે આની અંદર, બરોબર? એટલે ઓપ્શન ડી જે છે, બાકી બધા વિકલ્પો કરતા ઓપ્શન ડી નો જે વિકલ્પ છે એની અંદર જોડ આપણને વ્યવસ્થિત મળે, બાકી કોઈમાં આ રીતે નથી મળતી. ક્યાંક બે વખત ત્રણ વખત વાય બનતો હતો, બે વખત એક્સ કે ચાર વખત એક્સ બનતા હતા, બરોબર? અલગ અલગ હતું. ફરી પાછું આગળ જતા એક્સ વાય આવતું હતું, બે વખત વાય આવતા હતા. અહીંયા ચાર વાર વાય અથવા ત્રણ વાર વાય હોય તો બે વાર આવતા. તો એકેય ઓપ્શનમાં વ્યવસ્થિત જોડ નથી બનતી. ઓપ્શન ડી માં બની એક્સ વાય વાય એક્સ વાળી, એટલે ઓપ્શન ડી આપણો જવાબ થશે. દસમામાં ડી આવશે. છઠ્ઠું, છઠ્ઠાની અંદર ચાલો પહેલા જે અહીંયા શ્રેણી આપેલી છે લખીએ એ બી, ત્યાર પછી એક અને બે ખાલી જગ્યા છે, ત્યાર પછી છે એ બી, ફરી પાછું છે એ બી, પછી એ, પછી ખાલી જગ્યા, ફરી પાછો એન, ફરી પાછી ખાલી જગ્યા. હવે આની અંદર આપણે શું મૂકશું? જો અહીંયા આપણને આટલાની અંદરથી અહીંયા આગળ શું મૂકવું ની ખબર પડી જવી પડે.